આજે એક ઐતિહાસિક દિવસ છે. ગુજરાતની વિધાનસભાની અંદર ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, રત્ન કલાકારો, વેપારીઓ અને ગરીબ માણસની સરકાર બને. એમાં અત્યાર સુધી આપણે એવું જોયું છે કે ચૂંટણી જાહેર થઈ જાય, ઉમેદવારનું ફોર્મ ભરાઈ જાય, પછી ચૂંટણીલક્ષી કાર્યાલય ખોલવામાં આવતું હોય છે. અમે એક નવો ચીલો ચાતર્યો છે, કેમ કે અમે નવા વિચારો ધરાવતી પાર્ટી છીએ. આજે એક ઐતિહાસિક દિવસ છે. ગુજરાતની વિધાનસભાની અંદર ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, રત્ન કલાકારો, વેપારીઓ અને ગરીબ માણસની સરકાર બને એ માટે ભેસાણ ખાતે આજે સરકાર બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજે અહીંયા આમ આદમી પાર્ટી દ્વારા ભેસાણ ભવન ખોલવામાં આવ્યું છે. આ આમ આદમી પાર્ટી દ્વારા ખોલવામાં આવેલું કાર્યાલય એ ભેસાણની જનતાની સેવા કરવા માટે, ભેસાણની જનતાની મુશ્કેલીઓ સાંભળવા માટે, સાંભળેલી મુશ્કેલીઓનું નિરાકરણ લાવવાનો વધુમાં વધુ સારો પ્રયત્ન કરવા માટે અને એવી રીતે ભેસાણની જનતા અને આમ આદમી પાર્ટી વચ્ચે એક પરિવારનો સંબંધ બને એ માટે થઈને આજે એક પરિવારનું સરનામું અહીંયા ચાલુ કર્યું છે. આ ભેસાણ ભવન કાર્યાલયના શુભારંભ પ્રસંગે ભેસાણ વિસ્તારના અલગ અલગ ગામોમાંથી અનેક મહાનુભાવો, આગેવાનો, સામાજિક વ્યક્તિઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, અમારા માનનીય નેતા માનનીય શ્રી ઈશુદાનભાઈ ગઢવી, માનનીય મનોજભાઈ, સૌએ બહોળી ઉપસ્થિતિ રહી અને આ સરકાર બનાવવાનું ખાતમુહૂર્ત અને ભેસાણની જનતાના પ્રશ્નોને વાચા આપવાનું ઠેકાણું એટલે કે ભેસાણ ભવનના ઓપનિંગમાં હાજરી આપી છે. ખૂબ ખુશીનો દિવસ છે. રાજકારણમાં અત્યાર સુધી આપણે એવું જોયું છે કે ચૂંટણી જાહેર થઈ જાય, ઉમેદવારનું ફોર્મ ભરાઈ જાય, પછી ચૂંટણીલક્ષી કાર્યાલય ખોલવામાં આવતું હોય છે. અમે એક નવો ચીલો ચાતર્યો છે, કેમ કે અમે નવા વિચારો ધરાવતી પાર્ટી છીએ. ચૂંટણી આવી નથી, તારીખ ખબર નથી, છતાં પણ આ વિસ્તારમાં કાર્યાલય ખોલીને લોકોની સેવા વધુને વધુ કરી શકાય એ માટેનો પ્રયત્ન અમે હાથ ધર્યો છે. આ ભેસાણ ભવન એ ભેસાણના લોકોનું પોતાનું સરનામું છે, આ ભેસાણના લોકોનું ઘર છે. તમામ જ્ઞાતિના, તમામ ધર્મના, તમામ વ્યવસાય સાથે જોડાયેલા સૌનો વિહામાનું સ્થળ આ ભેસાણ ભવન છે. નામ આમ આદમી પાર્ટી છે, પણ હકીકતમાં ભેસાણના ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, પશુપાલકો, વેપારીઓ, રત્ન કલાકારો બધાયનું ઠેકાણું આ ભેસાણ ભવન છે. હું બધાયને વિનંતી કરું છું કે અહીંયા આવતા રહેજો, મળતા રહેજો, વાતચીત કરતા રહેજો, જાણવા જેવું જણાવતા રહેજો, પૂછવા જેવું પૂછતા રહેજો.
છેલ્લા ઘણા સમયથી આ પ્રવાસમાં છો,
લોકો એક જ વાત કહી રહ્યા છે કે આ વખતે વિસાવદર ભેસાણમાંથી ઐતિહાસિક લીડ સાથે આમ આદમી પાર્ટીને ગોપાલભાઈ ઇટાલિયાને ચૂંટણી જીતાડવાની. લોકોને ખૂબ ભરોસો છે, લોકોને ખૂબ ઉત્સાહ છે આ ચૂંટણીની અંદર ભાગ લેવાનો, કેમ કે પહેલી વખત લોકો એવું કહી રહ્યા છે કે એમને જેવા માણસની ઉમેદવાર તરીકે જરૂર હતી એવા વ્યક્તિ અમને મળ્યા છે. લોકો ખૂબ ઉત્સાહમાં છે, ચૂંટણીની કાગડોળે રાહ જોઈ રહ્યા છે.